સુરતમાં ડીજે ઓપરેટર તરીકે કામ કરતો એક યુવાન શોર્ટકટમાં પૈસા કમાવવા માટે મોબાઈલ સ્નેચર બન્યો હોવાનું સામે આવ્યું છે. ચોકબજાર પોલીસે આ યુવાનને ઝડપી પાડી તેની પાસેથી સ્નેચિંગ અને ચોરીના આઠ મોબાઈલ ફોન જપ્ત કર્યા છે.
પોલીસના જણાવ્યા અનુસાર, પિન્ટુ રાજુભાઈ ત્રિવેદી નામનો આરોપી DJ ઓપરેટર તરીકે કામ કરે છે અને મૂળ બોટાદ જિલ્લાનો રહેવાસી છે. તે સુરતમાં જિલ્લાની બ્રિજ પાસેની ઝુંપડપટ્ટીમાં રહે છે. આ આરોપી એક યુનિકોર્ન મોટરસાયકલ પર સ્નેચિંગની ઘટનાઓને અંજામ આપતો હતો. તેની સાથે એક સગીર પણ આ ગુનાઓમાં સામેલ હતો, જેને પોલીસે અટકાયતમાં લીધો છે. ચોકબજાર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા મોબાઈલ સ્નેચિંગના કેસનો ભેદ ઉકેલવામાં પોલીસને સફળતા મળી છે. પોલીસે પિન્ટુ ત્રિવેદી અને તેના સગીર સાથી પાસેથી કુલ આઠ મોબાઈલ ફોન જપ્ત કર્યા છે, જેની કિંમત છપ્પન હજાર છે. આ ઉપરાંત સ્નેચિંગમાં ઉપયોગમાં લેવાયેલી યુનિકોર્ન મોટરસાયકલ પણ જપ્ત કરવામાં આવી છે, જેની કિંમત પંચાવન હજાર છે. આમ પોલીસે કુલ એક લાખ એકવીસ હજારની મત્તાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પિન્ટુ ત્રિવેદી અગાઉ પણ ઓલપાડ, લાલગેટ અને ઉત્રાણ પોલીસ દ્વારા પકડાઈ ચૂક્યો છે. આ વખતે ચોકબજાર પોલીસે તેને ઝડપી પાડીને વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ ઘટના દર્શાવે છે કે કેવી રીતે ઝડપી પૈસા કમાવાની લાલચ એક ડીજે ઓપરેટર જેવા યુવાનને ગુનાની દુનિયામાં ધકેલી શકે છે.